વાઘોડિયા બ્રહ્મસમાજ દ્વારા શિવજીની સવારી કાઢવામાં આવી. વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ શિવજીની સવારીને ફૂલહાર અર્પણ કર્યા. શિવજી કી સવારી મોટા પાઠક ફળિયામાંથી નીકળીને વાઘનાથ મહાદેવ અને વાઘોડિયા નગરમાં થઈ જાડીવાળા હનુમાન સોસાયટી થઈ જય અંબે ચોકડી, પછી મોટા પાઠક ફળિયામાં સમાપન કરવામાં આવી. હિન્દુ સમાજમાં મહાદેવજી માટે ખૂબ જ આસ્થા છે અને શિવજીની આ મહાશિવરાત્રિના ઉત્સાહભેર ઉજવવામાં આવી છે. આ સાથે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે ફરાળી પ્રસાદનું જય અંબે ચોકડી પાસે રાખવામાં આવેલ. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ શિવજીની સવારીને ફૂલહાર ચડાવી ધન્યતા પ્રાપ્ત કરી હતી. બીજી તરફ વાઘોડિયાના મડોઘર ગામમાં મેળાનું પણ આયોજન કરવામાં આવેલ.
દેવાધિદેવ મહાદેવ નો આજે પવિત્ર દિવસ હોય, દેશ અને દુનિયા આખું જ્યારે શિવમય બની ગયું હોય ત્યારે અમારી વાઘોડિયાની જનતા પણ આજે આમ ગામે ગામ, ગલીએ ગલી, આખો વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો શિવમય બનીને સવારથી જ શિવજીની પૂજા અર્ચનામાં અને પ્રાર્થનામાં જ્યારે લાગેલા હોય ત્યારે દર વર્ષની માફક મારા તરફથી અમારી ટીમ મહેનત કરીને સવારથી શિવ ભક્તોની પ્રસાદીનું અહીંયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં છેલ્લા 8 વર્ષથી કરવામાં આવે છે અને મારી તમામ ટીમ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરસ મજાનું સેવાકીય કાર્ય દર વર્ષે આ પ્રકારની શિવજીની પ્રસાદીનું આયોજન હોય છે. એમાં અમારા જે કંઈ ટીમ છે એ તમામ ટીમ હરિભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને તમામ લોકોને પ્રસાદીનું શાંતિથી વિતરણ થાય એ વિતરણ છેલ્લા 8 વર્ષથી કરી રહ્યા છે. એટલે તમામ મારી ટીમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને ભોળાનાથને પ્રાર્થના કરું છું કે આવી ને આવી શક્તિ એ લોકોને આપતા રહે, હજી વધારે હરિભક્તોને સેવા કરે અને વાઘોડિયા વિધાનસભાના તમામ જનતાને, શહેર, જિલ્લો અને આખા ગુજરાત અને દેશની જનતાને આજના દિવસે માડોધર મંદિર ખાતે અને હનુમાનજી દાદાના મંદિર ખાતે દર્શન કરી અને તમામ જનતા માટે થઈને પ્રાર્થના કરી છે કે સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સારું આરોગ્ય, સારું આયુષ્ય અને સારું આરોગ્ય આપે એ જ આજના દિવસે ભોળાનાથ અને હનુમાનજી દાદાના ચરણોમાં પ્રાર્થના છે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.